Ahmedabad શહેરના તમામ વિસ્તારોમાં ચેકિંગ. Crime branch, railway police તપાસમાં જોડાઈ છે. કાલુપુર રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ સાથે તપાસ કરાઈ રહી છે. મુસાફરો અને સામાનની તપાસ કરવામાં આવી. Railway station, airport, S T stand સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું.
દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ બાદ ગુજરાત પોલીસ દ્વારા અમદાવાદ, બરોડા, સુરત જેવા મોટા શહેરોમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. ગઈકાલ રાતથી જ તમામ જગ્યાએ તપાસ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. જે રીતના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદ રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી આવી રહ્યું છે. અમદાવાદ રેલવે સ્ટેશન ખાતેના દ્રશ્યો છે કે જ્યાં સ્નીફર ડોગથી હાલમાં અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડ જે છે, રેલવે પોલીસ ફોર્સ છે, આ સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા જે તમામ જે રેલવે સ્ટેશન ખાતે જે આવનારા મુસાફરો છે, સંદિગ્ધ છે, તે તમામની અત્યારે હાલમાં તપાસ કરાઈ રહી છે. તમામના સામાન ચેક કરવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે રીતનું એલર્ટ આપવામાં આવ્યું છે, અમદાવાદના રેલવે સ્ટેશન, એરપોર્ટ અને એસટી બસ સ્ટેશન ખાતે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે કંઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે ગુજરાત પોલીસ અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી છે અને તમામ લોકોનું તપાસ જે સામાન છે તે પણ તપાસ કરવામાં આવી રહ્યો છે. સાથે જ વાહનોની પણ ચેકિંગ હાલમાં ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV News, Ahmedabad.